વેવાણ, હવે થાકી ગયા હોય તો ઘડીક પોરો ખાઈ જાઓ. ના ના વેવાણ, એમ તો હું થાકું નહીં. નાનપણમાં બહુ ઘી ગર ખાધું છે, આમ તાકાત બહુ છે. હા ઓ, એમાં તમારું હાસું છે. નાનપણમાં તો અમે કામ બહુ કર્યા બાપા, આ છોકરામાંથી એવા કામ થાય નહીં.
હા, જોયું ને મોટી બેન, આપણે હવારમાં છ વાગ્યામાં વહી જાત્યું થી હાંજે સાત વાગે છૂટ્યું થાત્યું, ત્યાં સુધી આપણા બાપા આપણે કામ કરાવતા કે દીકરીઓ કામ તો કરવું જ પડે, કામ ન્યા કરમ.
અને તઈ થોડા કઈ આવા ટ્રેક્ટર કે હતા, બળતું જ હતા. બળતુંથી બધું ખેડવાનું ને કરવાનું. હવે તો સુવિધાઓ તો જોવાય થયું, સાધન તા જોવા આવ્યા છે. અત્યારે જે જોઈએ હાજર, તઈ બધું હાથથી કરવું પડતું. આપણે જોઈએ ને નેદવું ને ખોદવું ને કાંઈ મળતા નહીં આવા સાધન. અત્યારે દાડિયા એ આવે નહીં ચારસો પાંચસો સિવાય, અને અ, બે ત્રણ ટક તો ચા જોઈ, નાસ્તા જોઈ લે.
એ ભાઈ, ભાઈ જરીક આગળ વધો, તમારી હાર ન્યાની ન્યા છે. અમે કેટલા આગળ નીકળી ગયા, આમ જોતા ખરી બેહી ગયા તમે. હે, હાંજ પડે પાંચસો રૂપિયા લઈને વયા જાહો. જરાક માર વાલો કામ કરો, કામ કરો.
આ બેન આમાં જુવારમાં જીવડી તો જો, જીવડી તો જો, ખંજવાળ આવે છે નકરી.
ખંજવાર તો અમને આવે છે ભાઈ, તમે તોય લાંબી બાયના પહેર્યા છે કપડાં, તમારે હું ન્યા ખંજવાર જીરી તીરી હાથ પગમાં અડે છે, એમાંય તમને ખંજવાર આવે. હાથમાં મોજા, હાથમાં ને પગમાં મોજા ને.
સકલી પંચાયત શું કરતી હોય આખી ગામની? તું તારી હારમાં ધ્યાન રાખ, ઈ જી કરે.
સકલા પણ છે હા વારહુળીના પેટનો આવ્યો ને તઈને હું દેખું સક બેઠો જ છે, નકરો બેઠો જ છે, કામમાં ધ્યાન જ નથી દેવું. વરી ઘડીક થાય તો કોકનો ફોન આવે, વરી ઘડીક થાય તો કોકનો ફોન આવે, કાલ દાડી આવીને પરમ દી આવીને એવી વાતો કરતા હોય. અહીંયા આવ્યા તો એમાં કામ તા કામમાં તો હાલ દેવા પડે કે નહીં સકલા? લે, હાઈન થાય પાંચસો રૂપિયા ટોસી લે, આપણે ક્યાંથી આવે છે? એકતા મકાનના નવ નવ હજાર ભાડા ભરવા, ક્યાંથી પૂરું થાય આપણું?
જો મમ્મી, ઓલો પોપટિયો જાય છે, નીકળી જાહે ઓલી બાજુ ઓવાડા સાઈડ. એ ભાઈ, મારો દીકરો આની કર આવતો રે. ઓય, આ છોકરો એ ક્યાંય ના જરવાય તે સફરીનો પડ્યો છે કઈ અમારો ત્યાં વડો ભૂરકી બેનને કહું.
ઈ તો હજી ઓલોય બેસતા ને હીખો નથી, પછી બે થાય, બે ને કેમ હાસવ્યું? એક જણો તો એમાં જ હોય હાસવવામાં.
અમારા વડી બાઈ તને નેઠા વગરની સેવાઈ જાય ગમે ત્યાં જીમમાં ને આવા કામ કરતી હોય તો જીમની શું જરૂર હોય, પણ કામ નથી કરવા કોઈને.
જો મોટી બેન આ દાંતેડું લઈને ભાઈ ગયો, દાંતેડું લાગી જાય હાથમાં હાથમાં.
સુરા મૂકી દે મારો દીકરો, મૂકી દે, અહીંયા આવતો રાલ માર ખોરા માર.
છોકરા અહીંયા જ બેઠો રહેજે મો વીટી નાઈ સાની મનીનો હો ને. આને શું થયું વળી?
એને ભૂરકી બેન જરીક વડાવાય જાય કહેવાય જાય એટલે પૂરું વોટ ફફ થવા માંડે સીધે સીધા. કઈ ઉષા આવે છે કઈ ના હગી આપણે એને.
શેટલી ભાભી જરાક દાંતેડું ઓલી સાઈડ રાખને, મારી ડોકમાં અડતું આવે છે, કાપી નાખીશ તું તો મારી ડોક એલી છેટી રે ને જરાક.
હવે મને એટલી તો ખબર પડે ને ભૂતડી કે કોઈની ડોક બોક કપાય નહીં, હાથ બાથમાં લાગે નહીં, એટલો તો મને ધ્યાન હોય ને. કઈ ના કપાય. લે તું તા જો હાવ કેવી છો એલી.
કેવી છો એટલે વારે ફેરે આમ ફેડાકો દે ને ત્યારે મને હાવ બીક લાગે કે હા મારી ડોકમાં અડું અડું એવું થાય છે.
એમ કઈ ના અડવા દઉં, તારું તો પછી હાવ ખોટું હોય કઈ. હું મારું વાઢવામાં ધ્યાન છે, તું હવે બોલજે નહીં, નકર ગાંઠનો હાથમાં ઘોકો માર લે, ધ્યાન રાખજે તું.
ઘોકો માર લે એટલે હું અહીં બંગડીયું પહેરીને નથી બેઠી, સીધી ડોક જ વાઢી નાખી આમનામ તારી. બહુ બોલતી નહીં નહીં. અને કાલ ઓલી ચકલી લઈ આવી ને કુંડા, એમાં તું બે રોપડા ઉપાડી આવી ને હું જોતી હતી હાંજે, હું બારી પાસે ઊભી હતી ને અમારી બાલ્કનીમાં, તો છે ને ત્યાં ઉપરથી હું જોતી તું બે ઉખાડતી હતી ગુલાબ. સાચું બોલજે, મને ખબર છે બધી.
ભૂતળી તું મૂંગીની મરજે ને ખાસીને તને દાંતેડાને ઘોકો લાગી ના જાય ને તો મારું નામ સેજલ નહીં, ધ્યાન રાખજે તું. તારું મોઢું વીટીને બેઠી રહેજે.
જો તો ઓલ્યું તો બે મમ્મી લઈ ગયું છે તે મોર કામનો ભડભડિયો બહુ રહ્યો ને તે બધેની આગળ જઈ અને હવે બાધા સોટી કરે રહ્યું છે. મને તો ભૂતળી ઉપર તો એવી ખીજ ચડે.
તારું ડાસું હેરખું રાખ, દાંતેડું મારા કપારમાં અણી અડે છે એલી, હાસું કહું છું હું તને.
અત્યાર સુધી હું સહન કરતી હતી ને હવે તું કર. મને છે ને નકરો તડકો લાગે છે ને તું મારો મગજ ગરમ કરીશ ને એટલે બે ત્રણ ખોખા તને લાગવાના જ છે. સપલા એક વાત કહું, આ બધાના હાથમાં દાંતેડા જોઈને મને કેવું લાગે ખબર? એમ થાય કે આમ બધા યુદ્ધ કરતા હોય ને એવું, ઓલા ના આવતું હોય રામાયણમાં યુદ્ધ આવે ને મહાભારતમાં યુદ્ધ આવે ને એમાં તલવારો લઈ લઈને હામ હામાં ના ઓલા શંખ વાગે ને સીધા જાય, આ એવું જ લાગે. બધાય હામ હામાં બેઠા ને તેમ થાય યુદ્ધ કરવા બેઠા હોય ને એવું લાગે. જોવ તો જરાક તમે બધાયનું.
મારે નથી જવું, મને મારું કામ કરવા દે. કામમાં ધ્યાન દેવાય, કામ કરવા ને ઝાડા ના જ અટકવાના હોય. તું એ કામ કર સાની મનીની, સૂપ મોઢું વીટીને કામ કર. મંગો વાત જો, અમારે મંગાને કઈ કામ નહોતું ને તે એને કીધું મેં કે તું બાજુમાં લા ધાર ઉપર ખડ ઉગ્યું ને ત્યાં ભેહું સારતો આવતી, ભેહું સારવા ગયો છે મારો દીકરો બિસારો.
મમ્મી એને તમે ભેહું ચરાવશો તો એ ધંધો ક્યારે કરશે? એના ખુદનો ધંધો ક્યારે ખોલશે? કંઈક દુકાન બુકાન કરે તો વાંધો ન આવે ને મમ્મી. હે કાંઈ નહીં તો વેલ્ડિંગનું કે એવું કંઈક ગેરેજ બેરેજ કરી દ્યો તો એનો ધંધો એને હાલે. તમે ભેહું ને એવું ચરવે રાખો તો એ ક્યાંથી શીખશે? અમારે પછી હું આવું જ કરવાનું ખેતી ને ભેહુંનું? હે
અરે ના ના બટા, હમણાં પોલીસનું ફોર્મ ભરાયું છે, જવાનો છે એમાં એમાં જ આવી જ જાય. મારે મંગલો એમ તો તૈયાર બહુ છે, વાસે ને વાસે બધું યાદ રહી જાય. હા તમે એ ભૂલજો નહીં, ભેહું સારે ને ખેતીનું કરે, કઈ નોકરી લઈ લે સાનમની, તમને ખબર નહીં રહે. હા એ તમે ભૂલી ગયા.
વાંદરીના પેટ નહીં કેવું મને દાંતેડું લગાડ્યું તે એલી કઈ ખબર પડે છે કે નથી પડતી? ઘોકો મારી લીધો મને. ક્યારની કહું છું કે તું અડાડ નહીં અડાડ નહીં, અણી ક્યાર નહીં અડાડતી હતી, લગાડી દીધું. જો તો મારું આંગળું વઢાઈ ગયું અક્કલ વગરની ગધડીની. હજી પાછું દાંતેડું એમ રાખીને બેઠી છે.
જીરી કડ્યું ને એમાં એટલું નાટક ના કર તું, મને ખબર છે જીરી કડી ગયું તું, મારી ભૂલ થઈ ગઈ, જીરી કડી ગયું, પણ એટલું નાટક ના કર તું, બધેને દેખાડ ને કે મેં તને દાંતેડાને ઘોકો માર્યો છે, જીરીક લાગ્યું છે કે લોહીનો ટહિયો આવ્યો છે. જા ઘાભૂરી સોપડી લે, લોહી બંધ થઈ જાય.
શું થયું ભૂતળી એલી?
ગાંઠેડું લઈ ગયું.
જીરીક સેજલીથી અણી અડી ગયો હે ને તે જીરીક ટેરવું ભળદું નીકળી ગયું છે, બાકી કઈ નથી. ઘાભરી પૂછી લે મારી દીકરી, જો અહીં જાડવું આર્યું.
અરમાં બિસારીને ઠાવકાંઠ લોહી નીકળ્યા. સોરી સેજલી, હરમ વગરની આવું કરાય એ જ એક ધ્યાન રખાય ને બિસાડીને કેવું લાગ્યું જોતો. લાગની છે સખી ભાભી, હું ક્યારની સાંભળતી હતી આને ઓલીને છે ને હરી જ કરતી હતી, તેમાં છોડવા ઉપાડ્યા ને આમ કર્યું ને આમ કર્યું ને એમ કરીને ખારી કરતી હતી ઓલીને.